ધ ગીર સોમનાથ લાઈવના દર્શક મિત્રોનું સ્વાગત છે. સમગ્ર દેશમાં ઓગણએંશીમાં સ્વતંત્ર દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત ગીર સોમનાથ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વેરાવળ ખાતે જિલ્લા કક્ષાની વિશાળ તિરંગા યાત્રા યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર ઉપાધ્યાય સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતાનો ઉત્સવ સ્વચ્છતા સાથેની થીમ પર યોજાયેલી આ રેલી ટાવર ચોકથી થઈ સ્વામિનારાયણ મંદિર, સુભાષ રોડ, શાક માર્કેટથી ટાવર ચોક પરત ફરી હતી. આ તિરંગા યાત્રાના સમાપન અવસરે જિલ્લા કલેક્ટર જણાવ્યું હતું કે દેશના અભિમાન સમા પંદરમી ઓગસ્ટના તહેવારના પૂર્વોત્તર સમગ્ર રાજ્યોમાં યોજાઈ રહેલી તિરંગા યાત્રા અંતર્ગત ગીર સોમનાથ જિલ્લાની હર ઘર તિરંગા યાત્રા વેરાવળ ખાતે યોજાઈ હતી, જેમાં વેપારી એસોસિએશન, વિવિધ સંસ્થાઓ સહિત વેરાવળના આશરે ચાર હજાર નાગરિકોએ તિરંગા રેલીમાં ભાગ લીધો હતો. આ સંદર્ભે તે તેમણે જણાવ્યું હતું કે નાગરિકોમાં દેશભક્તિનો સંચાર થાય તેવા શુભ આશયથી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશભક્તિના વાતાવરણમાં યોજાયેલી આ રેલીમાં મોટી સંખ્યામાં વેરાવળના નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ ઉપરાંત તાલુકાઓમાં પણ તિરંગા યાત્રાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા. આ તિરંગા યાત્રામાં વિવિધ શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ થીમ પર ગાંધીજી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, સ્વામી વિવેકાનંદ, ભારત માતાની વેશભૂષા ધારણ કરી હતી અને સિદ્દી સમાજનું પરંપરાગત ધમાલ નૃત્ય, હુડો રાસ, મણિયારો રાસ, કથક નૃત્ય સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જે નાગરિકો માટે આકર્ષકનું કેન્દ્ર બની રહે. ડીઝલ તાલે મેરી શાન તિરંગા, મેરા મુલ્ક મેરા દેશ, વંદે માતરમ, સારે જહાં સે અચ્છા, એ મેરે વતન કે લોગો સહિતના ગીતોથી વેરાવળ મુખ્ય માર્ગો પર દેશભક્તિનો માહોલ ઊભો થયો હતો. આ ભવ્ય તિરંગા યાત્રામાં વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ શ્રી પલ્લવીબેન જાની, જિલ્લા વિકાસ અધિકારી ભાપકર, જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા, અધિક નિવાસી કલેક્ટર રાજેશ આલ, જિલ્લા ગામ વિકાસ એજન્સી નિયામક યોગેશ જોશી, અગ્રણી સંજયભાઈ પરમાર, જયદેવભાઈ જાની, અરવિંદભાઈ રાણીંગા, કોર્પોરેટર, પોલીસ, વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. જોડાતા રહો ધ ગીર સોમનાથ લાઈવ ન્યૂઝ સાથે.